સુરતના લાજપર મધ્યસર શેલમાં હત્યાના આરોપીનો મેડિકલ ઓફિસર પર જીવનેર હુમલો કરતા ચકચાર મચી હતી આરોપીને સિવિલમાં દાખલ થયું હતું રિફર કરવાનું કહેતા માર માર્યો હતું લાસ્પર જેલમાં મેડિકલ ઓફિસર પર હત્યાના આરોપીએ હુમલો કરી દીધો હતો આરોપીને સારવાર માટે સિવિલમાં દાખલ થવું હતું જો કે મેડિકલ ઓફિસરે જરૂર જણાશે તો જ રિફર કરવાનું કહેતા ઉશ્કેરેલા આરોપીએ હુમલો કરી દીધો હતો ઓફિસરને સારવાર માટે સિવિલ ખસેડાયા હતા નવી સિવિલમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવતા ડોક્ટર ઉમેશ ચૌધરી હાલ લાજપુર જેલમાં આરોપીઓની સારવારની ફરજ બજાવી રહ્યા છે શનિવારે તેઓ લાજપુર જેલમાં પોતાની ફરજ પર હાજર હતા ત્યારે હત્યાના ગુનાના કેદમાં

આરોપીએ ડોક્ટર ઉમેશને કાન પર ગાલ પર તેમજ ગળાના ભાગે તમાચા મારી દીધા હતા તેમને કાનમાં ઈજા થતા સારવાર માટે એમ્બ્યુલન્સમાં સિવિલ લવાયા હતા બનાવને પગલે પોલીસ કાફલો સિવિલ હોસ્પિટલ દોડી આવ્યો હતો ઈજાગ્રસ્ત મેડિકલ ઓફિસર ઉમેશ ચૌધરી જણાવે હતું કે આરોપી હત્યાના ગુનામાં જેલની અંદર કેદ છે તેમજ તેનું નામ દીપ છે હું આરોપી વિશે વધારે કંઈ નથી જાણતો પરંતુ હું તેની સામે ગુનો નોંધાવીશ હાલમાં મારા ડાબા કાનમાં વધારે ઈજા થઈ છે જેથી હું સારવાર માટે હોસ્પિટલ ખાતે આવ્યો છું ઉમેશ હુમલો કરનાર આરોપી દીપ રવિન્દ્રભાઈ પટેલ રહેવાસી ત્રણસો બેતાલીસ ઇન્દિરાનગર આઝાદનગર ભટાલ સુરત જે હાલ લાજપુર જેલ ખાતે છે ખટોદરા પોલીસ સ્ટેશન ના વર્ષ બે હાજર ના આઈપીસી કલમ ત્રણસો બે મર્ડર ના ગુના આરોપી છે